બોલો શ્રી શામળાજી ભગવાન
ભગવાન કી જય.
બોલો ગૌ માતા કી શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ સુરત દ્વારા બધા અમે કમિટી સભ્યો આજરોજ ભાભરની અંદર આવ્યા છીએ અને જે સુઈગામ તાલુકો, ભાભર તાલુકો, થરાદ તાલુકો, વાવ તાલુકો અતિવૃષ્ટિના કારણે જે પણ ગામડાઓની અંદર જે ભયંકર પરિસ્થિતિ સર્જાઈ છે, એ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને અમે લોકો આમ તો દર દિવાળીએ બધી ગૌશાળાઓની અંદર ઘાસચારો આપતા હોઈએ છીએ, પણ અમને બધા ગૌશાળાઓમાંથી આજુબાજુમાંથી જાણવા મળ્યું અને રિયલમાં પરિસ્થિતિ ખરાબ હતી.
જય.
આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને અમે લોકોએ રાત્રે એવું ડિસિઝન લીધું કે આપણે ખરેખર આ અતિવૃષ્ટિ જે સર્જાઈ છે તો ત્યાં આપણે જવાની જરૂરિયાત છે અને ત્યાં જઈને આપણે ગૌ માતા માટે જેટલું કરી શકીએ એટલી સેવા કરવા માટે આપણે જવું પડશે. તો અમે તાત્કાલિક ધોરણે રાત્રે એક નિર્ણય લીધો અને અમે લોકો આ જે અતિવૃષ્ટિમાં જે પણ ગામડાઓમાં ગૌશાળાની અંદર જે ગાય માતાઓ ફસાઈ છે કે જેમને ઘાસચારોમાં તકલીફ છે, એ બધી વસ્તુઓ માટે કરીને અમે લોકો આવ્યા છીએ અને અહીંયાના લોકલ ભાઈઓનો પણ અમને ખૂબ ખૂબ સાથ સહકાર મળ્યો છે. ઓમભાઈ છે, સંજુભાઈ છે, બધા લોકોનો સાથ.